નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સુરતમાં ચકચારિત જૈન મુનિ દુષ્કર્મ કેસ મામલો. સુરત ચકચારિત જૈન મુનિ દુષ્કર્મ કેસ મામલો. જૈન સમાજના મુનિ પર વર્ષ બે હજાર સત્તરમાં દુષ્કર્મના આરોપનો મામલો. દુષ્કર્મ કેસમાં જૈન મુનિ દોષિત જાહેર. આવતીકાલે સંભવત સજા જાહેર થાય તેવી શક્યતા. સુરત કોર્ટ દ્વારા આરોપીને દોષિત જાહેર કરવામાં આવ્યો. નાનપુરા સ્થિત ટીમલિયાવાડ ખાતે આવેલા મહાવીર દિગંબર જૈન મંદિર ઉપાશ્રયમાં બિરાજમાન મૂળ મધ્યપ્રદેશના ઓગણપચાસ વર્ષીય આરોપી શાંતિ સાગરજી મહારાજ ઉર્ફે સજ્જનલાલ શર્મા દોષી જાહેર. અઠવા પોલીસ ચોપડે નોંધાયો હતો ગુનો. દુષ્કર્મ ગુનામાં પોલીસે કરી હતી ધરપકડ. ગુનો દાખલ થતા જૈન મુનિ હાલ જેલવાસ હેઠળ. વડોદરાની શ્રાવિકા યુવતીને પરિવાર સાથે ધાર્મિક વિધિ માટે મુનિએ સુરત બોલાવ્યા હતા. એકાંત રૂમમાં લઈ ગયા બાદ તેની જોડે દુષ્કર્મ આચર્યું હતું. અઠવા પોલીસ મથકમાં ઇપિકો કલમ ત્રણસો છોતેર એક, ત્રણસો છોતેર બે એફ હેઠળ ગુનો નોંધાયો હતો. T V eighteen news, Surat.
Rajesh P Dobariya, A G P A P P Surat.
સાહેબ, અ, જે જૈન મુનિના કેસ, દુષ્કર્મ કેસમાં આજે સજા સંભળાવવામાં આવી છે, કયા કયા પુરાવા અગત્યના સાબિત થયા?
ભોગ બનનારનો પુરાવો, પોલીસે જે કલેક્ટ કરેલા પુરાવા, સીસીટીવી ફૂટેજથી માંડીને મેડિકલ પુરાવા અને ભોગ બનનારના ભાઈ અને માતાનો પુરાવો.
સાહેબ, આ સમગ્ર કેસ ક્યારનો હતો અને કઈ કઈ રીતની દલીલો સરકાર તરફે?
આ કેસ બે હજાર સત્તરનો હતો અને સરકાર તરફે આ ગંભીર ગુનામાં જે ગુનો આચરો છે એ ગુરુ છે અને ગુરુનું સ્થાન માતા પિતાથી વિશેષ હોય, એટલે એની સાથે જે અધમ કૃત્ય આચરવામાં આવેલું છે એને કાયદામાં માફી બક્ષી શકાય નહીં, તેથી એને ગંભીર ગુનામાં સજા કરવી જોઈએ એવી અમારી મુખ્ય દલીલ હતી.
સાહેબ, અત્યારે કેટલા સાક્ષીઓ તપાસવામાં આવ્યા હતા અને કેવી દલીલોના આધારે જે દોષિત ઠેરવવામાં આવ્યા?
એકાવન સાક્ષી તપાસેલા છે અને સાઠ જેટલા દસ્તાવેજી પુરાવા રજૂ થયેલા છે.
હવે કઈ રીતની કાર્યવાહી રહેશે?
આવતીકાલે સજા સંબંધે ડીજીપી શ્રી રજૂઆત કરશે.